તો આજે આપણે જવાનું હતું મચ્છુ બેરાજા. તો જય ઠાકર ને જય મચ્છુમાં. કેમ છો બધા ભાઈઓ, મજામાં ને? તો આપણે મચ્છુ બેરાજા જવાથી પહેલાં આપણે જવાનું હતું મામાના છોકરાને દવા લેવા. એટલે પછી આપણે આપણી રામપ્યારી લઈને નીકળી ગયા દવાખાને. તો પછી આપણે પહોંચી ગયા દવાખાને અને ભાઈનું હાલતું હતું ચેકઅપ અને બધા ભાઈ શ્રી રામના દર્શન કરી લ્યો. ત્યારબાદ આપણે રિલાયન્સ જોતા જોતા નીકળી ગયા મચ્છુ બેરાજા બાજુ અને પછી પહોંચી ગયા મચ્છુ બેરાજાને તમને દર્શન કરાવું માતાજીના. તે પછી આપણે મચ્છુમાના દર્શન કરીને ઘર બાજુ નીકળી ગયા વળી પાછા. ત્યારબાદ આપણે પહોંચી ગયા હતા ઘરે અને આપણે આપણા ભાઈબંધને ધરાર ને ધરાર ઘરે અને ચા પાણી પીવાને બોલાવી આવ્યા. તે પછી ભાઈબંધ વયો ગયો ઘરે. અને તમારે આનો આખો વ્લોગ વીડિયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે. તો હવે જય ઠાકર ને જય મા મચ્છુ. આપણે મળશું બીજા નવા મિની વ્લોગમાં.